નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ નગરમાં આવેલ વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત ભારતીય જનસેવા સંસ્થાન ટ્રસ્ટ સંચાલિત હીરા ભાગોળ દુધાધારી મંદિર ખાતે આવેલ છાત્રાલય ખાતે વાલીઓ અને સંચાલક મંડળની વાર્ષિક સભા મળી. આ પ્રસંગે છાત્રાલયને વિકસિત કરવા અંગેના જરૂરી સૂચનો કરવામાં આવ્યા. ડભોઈ નગરના હીરા ભાગોળ ખાતે દુધાધારી મંદિર છાત્રાલય, જે વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત ભારતીય જનસેવા સંસ્થા ટ્રસ્ટના નેજા હેઠળ છેલ્લા 20 વર્ષથી કાર્યરત છે, જ્યાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ જે દૂર દૂરથી આવી અભ્યાસ અર્થે રહે છે. ત્યારે આ છાત્રાલયનો વિકાસ અને આગામી સમયમાં સંખ્યા વધે અને બાળકોને ઉત્તમ સુવિધા પૂરી પાડી શકાય, સાથે વેકેશન બાદ વાલીઓને બાળકોને મળવા સરળતા રહે તે માટેના આયોજન કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ કલ્પેશભાઈ પટેલ, મેહુલ પટેલ, પ્રદીપભાઈ બારોટ, પ્રવીણભાઈ સોની, બળવંતસિંહ ચુડાસમા સહિત મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થા દ્વારા છાત્રાલયના વિકાસ અર્થેની ચર્ચા વિચારણા વાર્ષિક સભામાં કરવામાં આવી. Reporter Niranjan Chauhan, B1 News, Dabhoi.
આજરોજ ડભોઈ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત ભારતીય જનસેવા સંસ્થાન સંચાલિત વાસુદેવાચાર્ય છાત્રાલય ખાતે છાત્રાલયના વ્યવસ્થાપક સમિતિના સભ્યો, વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીઓના વાલીઓનું એક વાર્ષિક બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિદ્યાર્થીઓને વર્ષ દરમિયાન કઈ રીતના તેઓનું ભવિષ્ય ઉજ્જવળ થાય તે માટેની અને આવનાર વર્ષમાં તેઓનું ભવિષ્ય સુધરે તે માટેની ચર્ચા વિચારણા કરવા આ બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું તથા છાત્રાલયમાં આવનાર સમયમાં જે ફેરફાર કરી અને આને કેવી રીતના છાત્રાલયને સુસજ્જ બનાવવામાં આવે તેઓની ચર્ચા આ બેઠકમાં કરેલ હતી.